નમસ્કાર, સ્પાર્ક ટુડે ન્યૂઝમાં આપનું સ્વાગત છે. આજે સમગ્ર ભારત દેશ સહિત સમગ્ર વિશ્વભરમાં નાતાલ પર્વની ઉજવણી થઈ છે, ત્યારે Vadodara માં પણ જે ફતેગંજ ખાતે આવેલું લાલ ચર્ચ છે ત્યાં પણ પ્રભુ ઈસુ ખ્રિસ્તની આજે જન્મદિવસની ઉજવણી થઈ રહી છે. આપ તો પહેલાં સીધા દ્રશ્યો આપ અહીંયા ગરબાન તૈયાર કરવામાં આવ્યું છે અને આપ જુઓ કે Vadodara સહિત સમગ્ર દેશભરમાં આજે નાતાલ પર્વની ઉજવણી થઈ રહી છે. શહેરના લાલ ચર્ચ, રોઝરી ચર્ચ સહિત તમામ ચર્ચોમાં સવારે 11 વાગે પ્રભુ ઈસુના જન્મદિવસની ઉજવણી કરવામાં આવી રહી છે, જેને પગલે વિવિધ ચર્ચોમાં વિવિધ ડેકોરેશન સજાવવામાં આવ્યું છે. રાતે ભગવાન ઈસુના જન્મની સાથે જ ક્રિશ્ચન સમાજમાં લોકોને એકબીજાને શુભેચ્છા પાઠવવામાં આવતી હોય છે અને જ્યારે ચર્ચમાં અંગ્રેજી અને ગુજરાતીમાં પણ ભજનો ગાવામાં આવતા હોય છે. ત્યારે આપ જુઓ કે Vadodara ખાતે આ ફતેગંજ લાલ ચર્ચ ખાતે જે તમામ ખ્રિસ્તી સમુદાયના લોકો આવ્યા છે અને ભગવાન ઈસુને પ્રાર્થના કરી રહ્યા છે. જુઓ કે પ્રાર્થના ભગવાન ઈસુ ખ્રિસ્ત માટે થઈ રહી છે અને સૌનું કલ્યાણ કરે તે માટે આપ જુઓ કે જે પ્રકારે ભગવાન ઈસુ ખ્રિસ્તની.
મીડિયાના તમામ મિત્રોને પણ અમારી શુભેચ્છાઓ. અમે આપનો પણ આભાર માનીએ. શાંતિથી તમે બધું કવરેજ કર્યું, આપનો આભાર. અમે બંને પાળકો અમારા પરિવારો તરફથી આપ સર્વને શુભેચ્છાઓ પાઠવીએ છીએ. નાતાલનો પૂરેપૂરો આનંદ કરો, આશીર્વાદ પ્રાપ્ત કરો. એકબીજાના ઘરે જાઓ, મળો, ખાઓ, પીઓ, પાણી પીજો, ચા પણ પીજો. પ્રભુ તમને આશીર્વાદ આપે. રેવરન્ડ સેમ્યુઅલ સુવાર્તિક સાહેબ અને મારા પરિવારને પણ આપણે શુભેચ્છાઓ પાઠવીએ છીએ. દીકરા રોશન અને પરિવારને પણ પ્રભુ આશીર્વાદ આપે. છેલ્લી ખાસ દાનને માટે નાતાલનું નજરાણું અને દાનને માટે પ્રાર્થના રોશન આપણા માટે કરશે અને ત્યારબાદ પ્રભુની શીખવેલી પ્રાર્થના બોલીશું અને વડીલ પાળક સાહેબ રેવરન્ડ સેમ્યુઅલ સુવાર્તિક સાહેબ છેલ્લો આશીર્વાદ આપી આપણને વિદાય કરશે.
અમારા પરિવાર તરફથી પણ આપ સર્વને, પાળક સાહેબોને, ભાઈને નાતાલ અને નવા વર્ષની પ્રેમી સલામ. પ્રભુ આપને આશીર્વાદ આપે. આપની મંડળીએ અમને નિવૃત્તોને પણ નાતાલ ભેટ આપી, અમે ખૂબ આભારી છીએ. પ્રભુ આપને આશીર્વાદ આપે. આમેન.
મારા અને મારા કુટુંબ તરફથી સેન્ટેનરીના તમામ સભાસદોને નાતાલની પ્રેમી સલામ. આવો આપણે પ્રાર્થનામાં જઈએ અને આપણા મસ્તકો પ્રભુની હજુરમાં નમાવીએ. અમારા જીવંત અને પ્રેમાળ પરમેશ્વર પિતા, રાજાઓના રાજા, પ્રભુઓના પ્રભુ, આજનો આ સુંદર સમય તમે મારા સર્વના જીવનની અંદર આપ્યો છે એ બદલ અમે તમારો તમારો જ આભાર માનીએ છીએ પરમેશ્વર પિતા. જ્યારે પૃથ્વી પરના પરમેશ્વર પિતા ચીજ વસ્તુઓ પરમેશ્વર પિતા અમે તમારી હજુરમાં લાવ્યા છે પરમેશ્વર પિતા, ત્યારે તમે તેને આશીર્વાદિત કરો એવી પ્રાર્થના કરીએ છીએ. અને જ્યારે તેનો વપરાશ થાય ત્યારે પરમેશ્વર પિતા તમારો જ મહિમા ગવાય એવી અમે પ્રાર્થના કરીએ છીએ. જે વચનો પરમેશ્વર પિતા અમે સાંભળ્યા છે તેને અમે અમારા જીવનની અંદર આચરીએ પરમેશ્વર પિતા, ખરા અર્થની અંદર પરમેશ્વર પિતા અમે તમારું એ ભજન કરી શકીએ એવી અમે પ્રાર્થના કરીએ છીએ. કેવળ ઉજવણી કરવાને માટે નહીં પરમેશ્વર પિતા, પણ પરમેશ્વર પિતા તમારું ભજન અમે કરીએ એવી પ્રાર્થના કરીએ છીએ. હવે પછીના સમયમાં જ્યારે અમે અહીંયાથી છૂટા પડીએ ત્યારે દરેકની સાથે અને પાસે રહેજો પરમેશ્વર પિતા એવી પ્રાર્થના કરીએ છીએ. અને દરેકના જીવનની અંદર તમે આશીર્વાદોનો પરમેશ્વર પિતા રેલો લાવજો એવી પ્રાર્થના કરીએ છીએ. આ લીટી અને નમ્ર વિનંતી સાંભળી તેનો ઈસુ ખ્રિસ્ત નાઝરીના નામમાં સાંભળો અને માન્ય કરો બાપ.
તમારું રાજ્ય જેમ આકાશમાં તેમ પૃથ્વી ઉપર તમારી ઈચ્છા પૂરી થાઓ. દિવસની અમારી રોટલી આજ અમને આપો. જેમ અમે અમારા ઋણીઓને માફ કર્યા છે તેમ તમે અમારા ઋણો અમને માફ કરો. અમને પરીક્ષણમાં ના લાવો, પણ ઊંડાઈથી અમારો છૂટકો કરો, કેમ કે રાજ્ય તથા પરાક્રમ તથા મહિમા સર્વકાળ સુધી તમારા છે. આમેન. અને હવે પરમેશ્વરની શાંતિ, જે સર્વસમર્થ શક્તિથી પર છે, તે ખ્રિસ્તમાં તમારા હૃદયોની, મનોની અને જીવનોની સંભાળ રાખો. અને પછી ઈશ્વર પિતા, પુત્ર, પવિત્ર આત્માનો આશીર્વાદ આપણી સર્વની સાથે, અહીં પધારેલા બધા જ ભાઈ બહેનોની સાથે અને પ્રભુના બધા સંતોની સાથે અને સંતાનોની સાથે આજે ને સર્વકાળ સુધી હોજો. આમેન, આમેન.
જો કે જે પ્રકારે જો કે તમામ લોકો આ જ્યારે નવા વર્ષની ઉજવણી અહીંયા થઈ રહી છે, આ તમામ લોકો આ ચર્ચની બહાર આવે જ્યારે પ્રાર્થના પૂર્ણ થયા બાદ જ્યારે આમ નવા વર્ષની શુભેચ્છા પાઠવી રહ્યા છે અને તમામ લોકો
આજે નાતાલ 2024 ઉજવી રહ્યા છીએ, આનંદમાં છીએ અને
આ પ્રભુ ઈસુ ખ્રિસ્તનો આજે જન્મદિવસ છે ત્યારે સર્વ ખ્રિસ્તી સમાજના લોકો અહીંયા આવ્યા છે અને ભગવાન ઈસુ ખ્રિસ્તની પ્રાર્થના કરી છે ને ભગવાન પાસે આજે જે પ્રાર્થના કરી છે ને તેના માટે તમામ લોકો દેવળોમાં આજે આવ્યા છે. અને આપ જુઓ કે ફાધર પ્રાર્થના કર્યા પત્યા બાદ મેરી ક્રિસમસ કહી અને તેઓ છૂટા પડે.
ત્યારે અમે પણ નાના ભાઈ બહેનોને આપ સર્વને
આ કરવામાં આવ્યું છે ને જો કે તમામ લોકો અહીંયા Vadodara ના ફતેગંજ ચર્ચ ખાતે તેઓ આ નાતાલ પર્વની ઉજવણી કરી રહ્યા છે. અને ચોક્કસથી કહી શકાય કે આપ જુઓ તમામ લોકો. ફાધરશ્રી, શું કહેશો, આજે નાતાલનો પર્વ છે અને ખૂબ આજે ઈસુ ખ્રિસ્તની આજે પ્રાર્થના કરીએ છીએ.
હાજી, આજે નાતાલનું પર્વ છે, એ પ્રસંગે અમે આપ સર્વને શુભેચ્છા પાઠવીએ છીએ. પ્રભુ આપ સર્વને આશીર્વાદ આપે. અને આજે અમે પ્રભુના ઘરમાં મળ્યા અને ભજન કરવામાં આવ્યું, સરસ ગીતો ગાવામાં આવ્યા કોયર દ્વારા અને લોકોનું સન્માન પણ કરવામાં આવ્યું અને ધર્મગુરુ તરફથી નાતાલની શુભેચ્છા પાઠવવામાં આવી અને પ્રભુનું વચન પણ આપવામાં આવ્યું, સંદેશ કે અમારે જ્ઞાની બનવાનું, જેમ જ્ઞાની લોકો પ્રભુના દર્શન આવ્યા એમ પ્રભુનું ભજન કરવાનું અને પ્રભુનો મહિમા કરવાનો અને પવિત્રતાનું જીવન જીવવાનું, ઈશ્વરની બીક રાખીને, એ સંદેશ પણ મળ્યો. અને હવે લોકો પોતાના ઘરે જઈ રહ્યા છે ત્યારે બધા નાતાલ ઉજવશે પોતપોતાના કુટુંબો સાથે, જુદા જુદા વિસ્તારમાં પણ ઉજવણી થશે, આખું અઠવાડિયું એની ઉજવણી ચાલશે અને નવા વર્ષે પણ ફરી અહીં ભજનને માટે લોકો આવશે અને તે નવું વર્ષ શરૂ થાય એ પહેલાં આપ સર્વને અમે નાતાલની નવા વર્ષની શુભેચ્છા પાઠવીએ છીએ. પ્રભુ આપ સર્વને આનંદ અને આશીર્વાદ આપે અને આવતું વર્ષ બહુ સારું બની રહે એવી અમારી શુભેચ્છાઓ છે. God bless you.
બિલકુલ, આવતું વર્ષ સારું બની રહે અને તે માટેના પ્રયત્ન. આપ જુઓ કે આ તમામ લોકો ફાધરને મળે. ફાધરશ્રી, શું કહેશો, આજે નવા વર્ષમાં આજે ભગવાન ઈસુ ખ્રિસ્તની આજે પ્રાર્થના કરી છે?
સારું, અમે Vadodara માટે, Gujarat ના તમામ જનતાના માટે, ભારતની તમામ જનતાના માટે, વિશ્વના માટે અને વિશ્વમાં જે પ્રશ્નો છે અને પડકારો છે એ બધાના માટે અમે ખાસ પ્રાર્થનાઓ કરી છે. અને પ્રભુ ઈસુ ખ્રિસ્ત જે શાંતિના સરદાર છે, એમની શાંતિ આખા જગતમાં હોય એના માટે અમે ખાસ શુભેચ્છાઓ પાઠવીએ છીએ. પ્રભુ ઈસુ ખ્રિસ્ત આપણા માટે શાંતિ, પ્રેમ અને આનંદનો સંદેશ લાવ્યો અને સર્વના માટે એ જ અમારો સંદેશ છે. પ્રભુ આપના આશીર્વાદ આપો. આમેન.
બિલકુલ, પ્રભુ શાંતિના આપે. અને આપ જુઓ કે જે પ્રકારે તમામ લોકો આ ચર્ચની બહાર નીકળી રહ્યા છે અને ચોક્કસથી કહી શકાય કે એ પ્રકારે આપ જુઓ કે આ ઈસુ ખ્રિસ્તના આજે જન્મદિવસ નિમિત્તે તમામ લોકો અહીંયા આવ્યા છે અને જે પ્રકારે ખ્રિસ્તી સમુદાયના મોટો સમુદાય અહીંયા Vadodara માં વસે છે અને તમામ લોકો આજે એકબીજાને નવા વર્ષની શુભેચ્છા પાઠવતા હોય છે. પ્રભુ ઈસુ ખ્રિસ્તનો આજે જ્યારે જન્મદિવસ છે ત્યારે નાતાલનો પર્વ ખ્રિસ્તી સમુદાયનો આજથી જ્યારે નવું વર્ષની શરૂઆત થતી હોય છે અને ત્યારે આપણે હલીન થોમસ છે તેમની સાથે આપ જુઓ કે તેઓ પણ તમામને શુભેચ્છા પાઠવી રહ્યા. થોમસ સાહેબ, શું કહેશો, નાતાલનો પર્વ અને ભગવાન ઈસુ ખ્રિસ્તને આજે પ્રાર્થના કરીશું?
નાતાલની તમને બી એટલી જ શુભકામના. Vadodara શહેર, Gujarat અને મારા ભારત દેશને બી નાતાલની શુભકામના. આખા દેશમાં સુખ, સમૃદ્ધિ અને શાંતિનો સંદેશો સાથે અમે નાતાલની શુભકામના આપીએ છીએ. પ્રભુ ઈસુનો જન્મદિવસ એ માફી, પ્રેમ અને લોકો સુખાકારીથી રહે એની માટે પ્રભુએ જન્મ લીધેલો અને સમગ્ર વિશ્વ આજે જ્યારે એમનો જન્મદિવસ ઉજવે ત્યારે તમે, હું અને બધા આજે સુખ શાંતિ હળીમળીને રહીએ એ નાતાલનો સંદેશો છે. અમે ચર્ચમાં બી એની માટે જ પ્રેયર કરીએ છીએ. રાત્રે 12 વાગ્યાની સર્વિસમાં એ જ પ્રેયર હોય છે, અત્યારે બી એ જ પ્રેયર હોય છે અને રાતે બી ફરી એ પ્રેયર થશે કે આપણો દેશ સુખ સમૃદ્ધિ થાય અને નાતાલનો સંદેશો પ્રેમ શાંતિનો લોકોને મળે, લોકોના સુખાકારી થાય એવો નાતાલનો સંદેશો છે.
થોમસજી, જે પ્રકારે નાતાલનો પર્વ શરૂ થતો આજથી લઈને પહેલી તારીખથી ઉજવતો હતો, શું શું હોય છે આમાં વિશેષ?
નાતાલના પર્વમાં એવું હોય છે કે આપણે Gujarat માં રહીએ છીએ એટલે અમારે છેલ્લા 15 દિવસથી નાના મોટા અમારા કાર્યક્રમો હોય છે. એમાં ગરબા બી હોય છે, અમારા નાટક બી હોય છે, ક્રિસમસ પરેડ બી હોય છે. એટલે દરેક ચર્ચ પોતપોતાની રીતે આ પ્રોગ્રામો કરતું હોય છે. પણ એમાં આપણે જે Gujarat નું કલ્ચર છે, તો તમે કદાચ આવજો, ગરબા 1-2 દિવસમાં છે, તમે જોશો કેટલા સુંદર અને સારી રીતે આ નાતાલનો પર્વ અમે ઉજવીએ છીએ. એની સાથે આપણું કલ્ચર બી ઉમેરીએ છીએ, કેમ કે આપણે ભારતીય છે એ અમે ભૂલવા કોઈ નથી માંગતા, અને કેમ કે દેશ પહેલો છે અને પછી બધું આવે છે, એટલે દેશને સાથે લઈને અમે નાતાલની ઉજવણી કરીએ છીએ.
બિલકુલ, દેશ સાથે પહેલાં. અને જે પ્રકારે આપ જુઓ કે તમામ લોકો અહીંયા આવ્યા છે અને આપ જુઓ કે ફતેગંજ લાલ ચર્ચ ખાતે આ તમામ લોકો આજે પ્રભુ ઈસુના જન્મદિવસની ઉજવણી કરી રહ્યા. આજથી જ ખ્રિસ્તી સમુદાયનો નવા વર્ષની પ્રારંભ થતો હોય છે, ત્યારે આપ જુઓ કે જે પ્રકારે એકબીજા નવા વર્ષની શુભેચ્છા પણ પાઠવી રહ્યા છે. સાથે ભગવાન ઈસુ કૃષ્ણ આજે જ્યારે જન્મદિવસ છે ત્યારે તેઓ આ ચર્ચમાં કે દેવળોમાં આવી ભગવાન ઈસુ ખ્રિસ્તની આ પ્રાર્થના કરતા હોય છે. ને વિશેષ કરીને આપ જુઓ કે આ ચર્ચ લાલ ફતેગંજ લાલ ચર્ચ છે એ શણગારવામાં આવ્યું છે ને ત્યારે તમામ લોકો આજે આ દેવળોમાં આવી ભગવાન ઈસુ ખ્રિસ્તને પ્રાર્થના કરી અને દેશ અને દુનિયા, સમગ્ર રાજ્ય Vadodara શહેર સહિત તમામ લોકોનું સ્વાસ્થ્ય સારું રહે તે માટેની પણ પ્રાર્થના કરવામાં આવી હતી. કેમેરામેન નિહાની સાથે Surat Solanki, Spark Today News, Vadodara.